જય શ્રી કૃષ્ણ. રામનગર નામે મોટું હરિયાળું નગર હતું. નગરમાં રાજા રાણીનો મોટો મહેલ હતો. એમાં મોટો આલીશાન ઓરડા, સિપાહીઓ અને પહેલવાનો રાત દિવસ મહેલની રખેવાળી કરે. આ રાજાને પક્ષીઓ બહુ વહાલા હતા એટલે એણે મહેલની ફરતે બાગ બગીચા બનાવડાવ્યા હતા. રોજ એમાં જાત જાતના પક્ષીઓ આવતા. રાજા એ જોઈ ખુશ ખુશ થતો. એક વખતની વાત છે, રાજા બગીચામાં ફરી રહ્યો હતો ત્યારે એણે એક પોપટને મીઠું મીઠું બોલતો જોયો. નજીક જતાં પોપટ તો રાજાની આંગળી પર બેઠો, પરંતુ રાજાના મનમાં આ પોપટને પોતાની પાસે રાખી બહુ સારું શિક્ષણ આપવાનો વિચાર આવ્યો. રાજાના કહ્યા પ્રમાણે સિપાહી એને પિંજરામાં પૂરી મહેલમાં લાવ્યા. થોડા જ દિવસોમાં રાજાએ કાશીથી એક મોટા ગુરુને પોપટને શિક્ષિત કરવા માટે બોલાવ્યો. એક બે દિવસ તો ગુરુએ પોપટને કેટલાક સુભાષિતો ગવડાવ્યા અને ઝટપટ એ તો સુભાષિતો રટવા લાગ્યો. આ જોઈ ગુરુજી રાજી થયા. હવે પોપટને ગીતાના શ્લોક શીખવવાનું શરૂ કર્યું. ખૂબ મહેનતુ આ પોપટે કઠિન શ્લોકો પણ પાકા કરવાનું ધાર્યું. પછી તો રોજ સવારે પોપટ વહેલો ઊઠે અને શ્લોકોની તૈયારી કરે. જ્યારે રાત્રે મહેલમાં બધા સૂતા હોય ત્યારે શાંતિમાં તે બધા શ્લોકો યાદ કરી ગાતો. આમ પોપટે મહેનતથી ગીતાના શ્લોક પાકા કરી દીધા. રાજા રાણીએ એ સાંભળી બહુ ખુશ થયા. પછી રાજાના મંત્રીએ નગરના બાળકોની આ પોપટ સાથે મુલાકાત કરાવી અને એની મહેનત વિશે જણાવ્યું કે પોપટે મહેનતથી કઠિન શ્લોકો પણ પાકા કરી દીધા. વળી પોપટે પણ બાળકોને મીઠા મીઠા શ્લોકો બોલી સંભળાવ્યા અને પછી આ બાળકોએ પોપટને રોજ મહેનતથી અભ્યાસ કરવાનું વચન આપ્યું અને હસતા હસતા સૌ પોતે પોતાના ઘેર ગયા. જય શ્રી કૃષ્ણ.